વાલિયા તાલુકાના નાનકડા વાગલખોડ ગામની પ્રાથમિક શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીનીએ શાળાનું પતંગિયું પુસ્તક લખીને નાની ઉંમરમાં લેખિકા તરીકે ખ્યાતિ મેળવી છે.
સામાન્ય પરિવારની આદિવાસી દીકરી અર્ચના વસાવાએ શાળામાંથી સરકારના નિપુણ ભારત અંતર્ગત શાળા, ગ્રુપ, તાલુકા અને ઝોન કક્ષાએ વાર્તા નિર્માણ તેમજ વાર્તા કથનની સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ શિલ્ડ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. શાળાના આચાર્ય અને તેમની પત્નીએ તેની લખવાની કળાને પારખીને માર્ગદર્શન તેમજ આર્થિક મદદ કરી શાળાનું પતંગિયું પુસ્તક પ્રકાશિત કરી તેનું સંત શ્રી મોરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું. વાલિયાના વાગલખોડ ગામે રહેતા જીતેન્દ્ર વસાવા ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓની દીકરી અર્ચના વસાવા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી અભ્યાસ કરી રહી છે. હાલ તે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છે. અર્ચના વસાવાને નાનપણથી જ વાંચન અને લેખનમાં રુચિ હતી. ધોરણ ચારથી જ ગણિત વિજ્ઞાન પ્રદર્શન, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધામાં ભાગ લેતી હતી. તેની પ્રતિભા ધોરણ છ થી આઠમાં વધારે નિખરી અને શાળાના શિક્ષિકા જશુબેન ગોહિલ અને શાળાના આચાર્ય કાળીદાસ રોહિતના માર્ગદર્શન હેઠળ તાલીમ પામવા લાગી. અર્ચનાને વાંચન અને લેખનમાં રુચિ હોવાથી તેણી જુદા જુદા સામાજિક જીવનને સ્પર્શતા વિષયો ઉપર લેખોની સાથે વાર્તાઓ લખતી હતી અને કોઈપણ વિષય પર નવી વાર્તાનું નિર્માણ કરવા લાગી. બાલ વાર્તામાં થોડી મિનિટોમાં જ કોઈપણ વિષય પર લખવામાં માહિર બની. અર્ચના વસાવાની લખવાની કળાને શાળાના આચાર્ય કાલિદાસ રોહિત અને તેમના શિક્ષિકા પત્ની જશુબેને પારખી લીધી અને તેને વાર્તાને કેમ લંબાવવી, વિચારોનું મનોમંથન કેમ કરવું તે વાતની સમજ આપી. અર્ચનાને માર્ગદર્શન મળતા જ તેણે વાર્તાઓ લખવાની શરૂઆત કરી હતી. ભણવા અને રમવાની અવસ્થામાં માત્ર તેર વર્ષની ઉંમરમાં અર્ચના વસાવા પોતાના ભણતરની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવા માંડી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેણે નિપુણ ભારત અંતર્ગત વાર્તા નિર્માણ સ્પર્ધામાં શાળા અને તાલુકા કક્ષા તેમજ જિલ્લા અને ઝોન કક્ષામાં નંબર મેળવી રાજ્ય કક્ષાના વાર્તા નિર્માણ સ્પર્ધામાં પંચમહાલ ખાતે ભાગ લઈ વાર્તા નિર્માણનો શિલ્ડ મેળવી ભરૂચ જિલ્લા અને ગામનું નામ રોશન કર્યું. બાઇટ અર્ચના વસાવા, બાળ લેખિકા. અર્ચનાએ નાની ઉંમરમાં જ લેખિકા તરીકે સરસ મજાનું વાર્તાઓનું સંગ્રહ સ્વરૂપ મારી બોધક વાર્તાઓ શાળાનું પતંગિયું પુસ્તક લખ્યું. તેની પ્રતિભાને ઉજાગર કરવા શાળાના માર્ગદર્શક શિક્ષક દંપતી આચાર્ય કાલિદાસભાઈ અને તેમના પત્ની જશુબેને આર્થિક મદદ કરવાનું નક્કી કરી શાળાનું પતંગિયું પુસ્તકને પ્રકાશિત કરવાનો નિર્ણય લીધો.
તેઓએ બાળ લેખિકા અર્ચનાનું વીસ જેટલી બોધક વાર્તાઓ શાળાનું પતંગિયું પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી સંત શ્રી મોરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું. આ પુસ્તકમાં બધી જ વાર્તાઓ ખૂબ જ પ્રેરણાદાયી છે અને ઘણી વાર્તાઓમાં બાળકોની સાથે સમાજને પણ ઉપયોગી થઈ શકે છે. અર્ચનાએ રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે પ્રશસ્તિ પત્ર મેળવ્યો છે, ત્યારે બાળ લેખિકા અર્ચનાએ ગામનું અને શાળાનું નામ રોશન કર્યું છે.
નમસ્કાર, હું વસાવા અર્ચનાબેન જીતેન્દ્રભાઈ. હું એક નાનકડા ગામ વાગલખોડમાં ભણું છું અને હું ત્યાં રહું છું અને મને વાંચવા લખવાનો ખૂબ શોખ છે અને મને લખવાનો વધારે ઇન્ટરેસ્ટ છે કે હું વાર્તાઓ પણ લખું છું. જ્યારે અમારી સ્પર્ધા હતી ત્યારે અમે મેં સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સ્પર્ધામાં વીસ મિનિટમાં મેં વાર્તા લખી હતી અને મેં શાળામાં, તાલુકામાં, જિલ્લામાં અને ઝોનમાં નંબર મેળવતા મેં રાજ્ય કક્ષાએ ગઈ હતી અને રાજ્ય કક્ષાએ પંચમહાલ ખાતે ત્યાં અમને શિલ્ડ મળ્યો હતો. તે બદલ હું ખૂબ આભાર, ખૂબ આનંદિત છું અને મારું પુસ્તક વિમોચન પણ થયું છે, જે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે થયું છે. મને ખૂબ ખુશી થાય છે કે મારા મારી પુસ્તકનું નામ શાળાનું પતંગિયું છે.
શું નામ છે પુસ્તકનું?
મારી બોધક વાર્તાઓ, જેમાં મારી મારી વાર્તાઓ એવી છે કે પતંગિયાને લગતી છે કે પતંગિયું હવે જોવા મળતા નથી અને વૃક્ષો, જે વૃક્ષ વૃક્ષોના અંદર આ જીવ છે, પરંતુ લોકો વૃક્ષોને કાપી નાખે છે, એને પૈસા માટે ઉપયોગ કરે છે. પછી વેડીખોરીને માટે પણ મેં વાર્તા લખી છે. એ રીતે મને મને માર્ગદર્શન આપનાર સાહેબ શ્રી કાલિદાસ રોહિત અને જશોદાબેન ગોહિલ, એમના થકી હું વાર્તા લેખન વાર્તા નિર્માણ કર્યું છે. મારી પુસ્તક શાળાનું પતંગિયું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. પ્રાથમિક શાળા વાગલખોડ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. હું આ શાળાનો મુખ્ય શિક્ષક કાલિદાસ ઝવેરભાઈ રોહિત અને મારી સાથે મારા શિક્ષિકા આ શાળાના બેન જસુબેન ગોહિલ છે. અમે આ શાળામાં અઠ્ઠાવીસ વર્ષથી નોકરી કરીએ છીએ. આ અમારી સરકારી શાળા છે. અમે વિવિધ ક્ષેત્રોમાં આ શાળાને દિલ્હી લેવલ, રાજ્ય લેવલ અનેક સ્પર્ધાઓમાં લઈ ગયા છે. ત્યારે ગયા ગત વર્ષે એક સરકારની યોજના હતી કે ભાઈ વિદ્યા મિશન અંતર્ગત અમે આ વાર્તા લેખન સ્પર્ધા હતી. એ વાર્તા નિર્માણ સ્પર્ધાની અંદર અમે આ દીકરીની અંદર સૌપ્રથમ શાળામાં વાર્તા લેખન થયું, પછી ગ્રુપમાં થયું, પછી તાલુકામાં થયું, પછી જિલ્લામાં થયું અને ઝોન કક્ષાએ જ્યારે દીકરીએ વાર્તા વીસ મિનિટની અંદર બનાવી અને ઝોન કક્ષામાં આ દીકરીનો પ્રથમ નંબર આવ્યો. અને આ અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા જ્યારે વાર્તા નિર્માણ સ્પર્ધાની અંદર ડાયટ પંચમહાલ ખાતે એની પોતાની વાર્તા નિર્માણમાં ભાગ લીધો અને રાજ્ય લેવલનું શિલ્ડ મેળવી અને એણે વિવિધ વિષયો પર વાર્તા લખી. એમાં એક શાળાનું પતંગિયું નામની એણે વાર્તા લખી છે. એ વાર્તાની અંદર એ દીકરીએ એવું લખ્યું છે કે એને પતંગિયા સાથે દોસ્તી થાય છે અને જ્યારે શાળાએ જાય છે ત્યારે એના પપ્પા એ બાગની અંદર દવા છાંટે છે અને એ દવાથી પતંગિયું પોતે તરફડે છે અને મરી જાય છે. ત્યારે એના પપ્પા સાથે ચર્ચા કરે છે કે આપણે ઓર્ગોનિક ખાતર કે ઓર્ગોનિક દવા વાપરવી જોઈએ, આવી જંતુનાશક દવા વાપરવી જોઈએ નહીં, પ્લાસ્ટિક બચાવો, દેશ બચાવો, વૈદિક હોળી, આવા અનેક અભિયાનો આ દીકરી સાથે અમે કર્યા છે. અને આ બા આ દીકરીએ જ્યારે રાજ્ય લેવલથી સીટ લાવી ત્યારે મને એક વિચાર આવ્યો કે આ દીકરીનું એક સરસ મજાનું પુસ્તક બનાવીએ વાર્તા લેખનનું. અમે મોરારી બાપુના આશીર્વાદ લીધા અને વાર્તા લેખનની એક સરસ બુક અમે પતિ પત્નીએ આ રીતે છપાવી, એનો તમામ ખર્ચ અમે આપ્યો છે. અને આ દીકરીને વાર્તા નિર્માણની અંદર અમે એનું વિમોચન જે છે પરમ પૂજ્ય મોરારી બાપુએ ખાંડા મુકામે એમની કથાની અંદર વિમોચન કર્યું છે. આમ એક ગુજરાત રાજ્યની તેર વર્ષની ઉંમરે આ દીકરી પ્રથમ લેખિકા બની છે. એમનું આ શાળામાં અમને ગૌરવ છે. અમારી શાળાની એક અમારી દીકરી તેર વર્ષની ઉંમરે લેખિકા બની એ બદલ અમારી દીકરીની જે ટેલેન્ટ છે એને પણ હું એના માતા પિતાને ધન્યવાદ આપું છું, શાળાના શિક્ષકોને ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.